ગુજરાતમાં ભાજપના રાજમાં મહિલાઓ સુરક્ષિત છે, દીકરીઓ આગળ આવી રહી છે, બહેનોનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આવી ઘણી બધી વાત આપણે કોઈકને ને કોઈકના મોઢેથી સાંભળીએ છીએ, પણ શું હકીકતમાં ખરેખર હવે ગુજરાતમાં છે? કારણ કે છેલ્લા ઘણા સમયથી એવી ઘટના સામે આવી છે કે જે સત્તાધારી પક્ષ છે તેમના જ હાથે બહેન, દીકરી અને મહિલાઓનું શોષણ થતું દેખાઈ રહ્યું છે. કારણ કે આપણે આટકોટની ઘટના જોઈ છે, એ પછી અત્યારે આપણે morbi Tankara ની પણ ઘટના જોઈ કે જ્યાં દીકરીઓ સુરક્ષિત નથી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Morbi ની આ ઘટના છે કે જ્યાં ભાજપનો અગ્રણી એક દીકરીને ભગાડીને લઈ ગયો. જેવી ગામને ખબર પડી કે 500થી વધુ લોકો Dhurlabhji Dethariyaના જે કાર્યાલય છે Morbi ની અંદર ત્યાં ઘસી આવ્યું, કારણ કે તેમણે હોબાળો મચાવ્યો હતો. ભાજપ જે મોટી મોટી વાતો કરે છે કે અમે અહીંયા દીકરી સલામત છે, મહિલાની સુરક્ષિતની અમે વાતો કરીએ છીએ, મહિલા સશક્તિકરણ છે, તેમ છતાં જો દીકરી સાથે આવો વ્યવહાર થતો હોય તો અમે ચૂપ કેમ રહીએ? અને ત્યાં જઈને તેમણે Morbi માં જે કાર્યાલય આવેલું છે દુર્લભજીનું, ત્યાં જઈને જોરદાર હંગામો કર્યો અને કહ્યું છે કે અમે કેટલા સમયથી પોલીસને કહીએ છીએ કે ફરિયાદ નોંધો, છતાં પણ પોલીસ છે તે ફરિયાદ નોંધતી નથી અને હવે જ્યારે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે વિરોધ કરતા રહીશું. દુર્લભજીને આ બધી જ વાત કરવામાં આવી છે કે ભાજપનું જ અગ્રણી છે કે જે અમારી દીકરીને ભગાડીને લઈ ગયો છે, છતાં પણ હજુ તેમને કેમ પકડવામાં નથી આવતો, કેમ તેના ઉપર પોલીસ ફરિયાદ નથી થતી?
આપણા નેતા દુર્લભજી બાપાને એટલી અમે ફરિયાદ કરવા માટે આવ્યા છીએ, એટલી અમે અરજી કરવા માટે આવ્યા છીએ કે અમારી એક દીકરી 3 દિવસ પહેલાં ઓટાળા ગામમાંથી ઓટાળા ગામના છોકરાને સાથે ભાગી ગઈ છે. એની અમે મિસિંગની અરજી Tankara પોલીસ સ્ટેશને આપી છે. આજ 3 દિવસથી આ અમને કોઈ પણ પ્રકારનો જવાબ મળ્યો નથી, બરાબર? તો આજે અમે વર્ષોથી આ ભાજપ સાથે સંકળાયેલા છીએ અને જે વ્યક્તિ અમારી દીકરીને લઈ ગયો છે એ પણ ભાજપનો કાર્યકર્તા છે, બરાબર છે? તો અમે આજે તન મન ધનથી ભાજપ સાથે જોડાયેલા છીએ અને અમારી આગેવાની આ બાપા કરે છે, અમારા નેતા આ બાપા છે, દુર્લભજી બાપા. તો અમે એને ફરિયાદ નહીં કરીએ તો ક્યાં જાશું? અને એક મધ્યમ વર્ગના માણસોનું કોઈ પણ ક્યાંય સાંભળતું નથી. એટલે અમે આજે બાપાને એટલી રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે ભાઈ, આ કેસમાં તમે અમને મદદ કરો અને તાત્કાલિકના ધોરણે અમારી દીકરીને અમારી સામે હાજર કરો અને જે તે કાંઈ પણ આવા આવારા તત્વો છે, બરાબર, એની સામે કડક કાર્યવાહી કરો. આટલી મારી આ દુર્લભજી બાપાને અને આ બધા લોકોનો, ગામ લોકોનો સહકાર છે અને ગામ લોકોની એવી આશા હતી કે ભાઈ, અમે તમારી સાથે આવીએ અને આપણે બાપાને મળી અને બાપાને આપણે એક રિક્વેસ્ટ કરીએ. એટલે અમે અત્યારે એટલી રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે અમારી દીકરીને તાત્કાલિક ધોરણે અમારી સામે હાજર કરો અને એના માટે જે કાંઈ પણ પગલાં લેવા પડે કાયદાકીય રીતે, અમે કાયદાના વિરુદ્ધમાં જઈ અને કોઈ પણ કામ કરવા માગતા નથી. એટલે તમે કાયદાકીય રીતે એ આવારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરો એવી અમારી માંગણી છે.
એ આવારા તત્વોનું નામ શું?
એ ઓટાળા ગામનો જ વતની છે અને બેચરભાઈ ઘોડાસરા એનું નામ છે, બેચરભાઈ મગનભાઈ ઘોડાસરા, બરાબર છે. અને એ ભાઈના અગાઉ પણ એવા કેસ છે જે મને ખ્યાલ નથી, પણ મને આ 3 દિવસમાં જાણવા મળ્યું છે કે આ ભાઈનો રેકોર્ડ ક્રિમિનલ છે, બરાબર. તો આની સામે કડકમાં કડક કાર્યવાહી કરો એવી અમારી માંગણી છે.
અહીંયા સવાલ એ છે કે થોડા દિવસ પહેલા આટકોટમાં જે કન્યા છાત્રાલય છે ત્યાં એક દીકરી રહેતી હતી, તેમના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. તે ઘટના હમણાં તાજેતરમાં જ બહાર આવી છે. અત્યારે જે ભાજપનો અગ્રણી છે તે દીકરીને બગાડીને લઈ ગયો છે, છતાં પણ તેમનો કઈ જતો પતો નથી, પોલીસ ફરિયાદ નથી લેતી. ઘણી વખત પોલીસને રજૂઆત કરવામાં આવી, એફઆઈઆર સુદ્ધા નથી નોંધવામાં આવતી. ત્યારે જ્યારે ભાજપ આ વાત કરે છે કે ગુજરાતમાં દીકરી સલામત છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, ત્યારે આજ ભાજપ કેવા પગલાં લે છે તે આગામી સમયમાં આપણે જોઈશું. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.